અને બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહજી, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પિનાકીનબેન, બનાસ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અંબાભાઈ સોલંકી, વરિષ્ઠ કોંગ્રેસના આગેવાન અને વરિષ્ઠ ધારાસભ્ય એવા ડીકે જોશી સાહેબ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના મહામંત્રી દુદાજી, દલિત સમાજના આગેવાન કોંગ્રેસના મહામંત્રી ધુમડા સાહેબ, પ્રધાનજી, નાગજીબા, અભુજી, હમણાં જ આપણે જોશીલી ભાષામાં સરસ વાત કરી એવા યુવાન આગેવાન, ઠાકરબારી સમાજના આગેવાન, બનાસકાંઠા જિલ્લા માલધારી સેલના પ્રમુખ, કિસાન સેલના પ્રમુખ ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, દિગપાલસિંહ, નટુભા, ધનાજી, અતુભા, પહેલાદજી, ડેલિગેટ માનસિંહજી, ઉપસ્થિત આપ સૌ મોટી સંખ્યામાં માનાભાઈ તેમજ યુવાનો, વડીલો અને આગેવાનો. ઘણા તનાબા આપણે તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી ગઢવી સાહેબની ચૂંટણી હોય કે જુલા સાહેબની ચૂંટણી હોય કે છેલ્લી બે વર્ષ ત્રણ વર્ષથી ગેનીબેનની ચૂંટણી હોય ત્યારે હંમેશા મોરવાડાની અંદર આવીને આપણે કોંગ્રેસ પાર્ટીને વોટ આપવા માટે વિનંતી કરી છે. પણ છેલ્લા એટલા વર્ષો પછી આજે હું પહેલી વખત આવડી મોટી સભા જો મોરવાડાની અંદર જોતો હોઉં તેના પરથી આપણને ખ્યાલ આવે કે મોરવાડાવાળા શું કરવા જઈ રહ્યા છે. મોરવાડા, સોનેત, દુધોસણ, ભેતરણા, ડુંગળા, ગ્રામડી, વાઘપુરા, ઘટાવ દરેક ગામના જ્યારે આગેવાનો અહીંયા ઉપસ્થિત હોય ત્યારે બેન તો આ ગામના ખેડૂત છે અને આપણા માટે તો ગૌરવની વાત કહેવાય. આ એક ધારાસભ્ય તરીકે ઠાકોર સમાજને તો પંચ્યાસી વર્ષે જ્યારે ટિકિટ આપી હોય ત્યારે પંચ્યાસી વર્ષે પછી પણ આપણા વિસ્તારની અંદર જો વાવ થરાદ વાવની અંદર જો કોંગ્રેસ પાર્ટીએ લોકસભાની ટિકિટ આપી હોય તો સમગ્ર ઠાકોર સમાજના, સમગ્ર બનાસ વાવ થરાદના આગેવાનો માટે ગૌરવની વાત કહેવાય. બેને જે રીતે ઠાકોર સમાજની આ વિસ્તારની આબરૂને લાજ રાખી છે ને જે રીતે તેને આબરૂ વધારી છે, લાજ વધારી છે, એવી આપણી પણ જ્યારે ફરજ પડતી હોય, બેન જ્યારે આપણે ચૂંટણી લડવા લડતા હોય, અહીં ધારાસભ્ય છે, બેનને હજી ત્રણ વર્ષ બાકી છે, ત્રણ વર્ષ સુધી ચૂંટણી ન લડે તો ધારાસભ્ય તરીકે રહેવાના નથી. અને નાના મોટા આપણા દરેક કામોમાં હંમેશા લડીને જે રીતે વિધાનસભાની અંદર પ્રશ્નો ઉઠાવીને છાતીમાંથી પગથી જે કામો કરાવી શકે છે એ ત્રણ વર્ષ સુધી કરાવી શકતા હતા. પણ જ્યારે બનાસકાંઠાની અંદર ત્યારે કોંગ્રેસની પરિસ્થિતિ જ્યારે ત્યારે નબળી થઈ હોય ત્યારે બનાસકાંઠાના સર્વ આગેવાનોએ વિનંતી કરી કે બેન તમે તો ધારાસભ્ય છો, ગુલાબસિંહને બધા ભેગા થઈને કે બેન બેન તમારે ચૂંટણી લડવી પડશે. બેન કે હજી તો ધારાસભ્ય ચાલુ છું, હું તો હજી ગઈ ચૂંટણીનો હજી થાક આર્થિક, માનસિક અને શારીરિક પણ ઉતારી નથી રહી અને તમે મને આ નવો ક્યાં પહેરાવો છો? પણ બેને જોયું કે પાર્ટીના હિતમાં, લોકોના હિતમાં એણે વિચાર કર્યો. બનાસકાંઠાના એને વિશ્વાસ હતો કે મેં આ વિધાનસભાની અંદર જે કંઈ કામો કર્યા છે અને વિધાનસભા વાવનામાંથી જે આપણાથી અવાજો ગયા છે, બેનની જો આપણે કોઈ ફરિયાદ કરીએ કે બેન ચૂંટણા પછી અમારા વિસ્તારમાં આવ્યા નથી, બેન ચૂંટણા પછી અમારું એક પણ કામ કર્યું નથી, બેન ચૂંટણા પછી ભાજપના ધારાસભ્યો સાથે, ભાજપના મંત્રીઓ સાથે સંબંધો રાખે છે, તો આજે બેનને પાર્ટીને ટિકિટ દેવા માટે કોંગ્રેસ પાર્ટી કે બનાસકાંઠા જિલ્લામાંથી અવાજ ન ઉઠે.
એ બદલ બેનને પણ અભિનંદન આલો છું. ધારાસભ્ય થયા પછી આ વિસ્તારના હંમેશા નાના મોટા કામોમાં રોડ કટાવથી લઈ સુધી ડબલ રોડ કર્યો હોય અને મોરવાડાની અંદર તો મને લાગે બેને કંઈ બાકી જ રાખ્યું નથી. કોઈ પણ દિવાલ, કોઈ પણ નાના મોટે કામ હોય, રોડ હોય, દિવાલ હોય, પાણી હોય, સરપંચ વિક્રમભાઈ કે ત્યાં આલો બેન, તો આખો મેચિંગ બેને ગ્રાન્ટ આપી છે. આ ગામની અંદર ગ્રાન્ટ ગણાવવા જાય બહુ લાંબુ લિસ્ટ છે. આપણા પોતાના છે. સંસદ સભ્ય જો પોતાનો થતો હોય ધનાભાઈ, તો આપણે ઠીક ગાંધીનગર કે પાલનપુર જવાની નથી. આપણા ગામના જ તમારો તો ખેડૂત છે અને ભાભર સુધી જો જતો હોય ને આપણા માટે ગૌરવની વાત છે કે આપણો ધારાસભ્ય આપણો એક ઠાકોર સમાજનો, એક ગરીબ સમાજમાંથી જો સંસદમાં જતા હોય તો આપણે સૌની આજે ફરજ થઈ પડતી હોય છે. બેને ધારાસભ્ય થયા પછી આપ સૌ જાણો છો, ખૂબ મોટી મોટી લોભને લાલચ આપવામાં આવી, કરોડો રૂપિયાની ઓફર આવે. બેન પાસે કોઈ મિલકત નથી, એમ પાસે પૈસા પણ નથી. આજે પણ આપ સૌ જુઓ છો કે બેને પહેલા વિનંતી કરી, ઠાકરજીભાઈ સૌની પહેલા વિનંતી કે બેનને અગિયાર અગિયાર રૂપિયા આલો, આપણે તો એ ફોર્મ ભરવા માટે આપણે અગિયાર રૂપિયાથી ફાળાથી શરૂઆત કરતી. જે ગામમાં જે લાખો રૂપિયાનો ફાળો લોકો આપે છે. તેના દરેક ગામમાં નટુબા અમે ગયા ધાનેરા તાલુકાની અંદર કે ડીસા તાલુકાની અંદર, પાલનપુર તાલુકાની, દાંતા તાલુકાની અંદર, દિયોદર તાલુકાની દરેક ગામમાં જે મોરવાડામાં તમે જે સાથ સહકાર આપ્યો, જે આવકાર આપ્યો, રેલીઓ કાઢી બાઇક લઈ એવી ને એવી રેલીઓ ને એવો ને એવો સ્વાગત દરેક ગામની અંદર થઈ રહ્યું છે અને લાખો રૂપિયાનો પણ ફાળો મૂકવામાં આવે. કાલે હું થરાદ તાલુકામાં હાથે તો ગુલાબસિંહ કે બધા ગામોનું આયોજન કર્યું ને બાબાભાઈને બધાએ દરેક કાલે ત્રણ લાખ રૂપિયાનો ફાળો લોકોએ આપ્યો ને દરેક ગામમાં આનાથી પણ મોટી મોટી સંખ્યા. આ તો ઠાકોર સમાજનું ગામ છે ને કોંગ્રેસનું માનવવાળો વર્ગ છે, છતાં પણ અમે અમુક તો આનાથી પણ મોટી મોટી સભાઓ કાલે થરાદ તાલુકાની અંદર કરી. એ બધા હરીફાઈ ચાલુ કરી છે થરાદવાળા કે અમે વધારે લીડ આપીએ. નટુભા, આપણે શું કરવું પડશે? આપણી તો ફરજ છે, જો ધારાસભ્ય તરીકે જીત્યા અને ધારાસભ્ય તરીકે વાવમાંથી લીડ ના નીકળે તો આપણા માટે શરમજનક ઘટના કરે. ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે અત્યારે વધારે વધારે અત્યારે બી કે જોશી સાહેબ એવું કહે છે કે અમે દિયોદરમાંથી લીડ કાપશું, વધારે વધારે બનાસકાંઠા દિયોદર લીડ આપશું. તો એ દિયોદર લીડ આપે તો આપણા માટે શરમની વાત કહેવાય. દિયોદર કરતાં પણ આપણે વધારે લીડ આપવી જોઈએ, એ આપણી ફરજ છે. આપણી પોતાની બેન છે, પોતાનો ધારાસભ્ય છે, આપણી પોતાની હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી, પંદર તારીખે ફોર્મ ભરવાનું હોય, મોટી સંખ્યામાં આપ સૌ પધારો અને સાત તારીખે જ્યારે મતદાન હોય ત્યારે મોરવાડાની અંદર અમને દુદાજીએ વિનંતી કરી, ઠાકરસિંહે વિનંતી કરી, જે રીતે આજે ધનાબા અમે ગયા હતા, વોડા કરીને ગામ છે ધાનેરાની અંદર, એક ધનાવાડા કરીને છે ડીસા તાલુકાની અંદર, એ બે ગામોની અંદર સો સો ટકા ગામ ગામમાં રબારી, ઠાકોર, દલિત અને બીજા ઇતર સમાજના ઘર, એ બધાએ કીધું કે અમારા ગામમાં જે પણ મતદાન થાય એંસી ટકા, પંચ્યાસી ટકા, એંસી પંચ્યાસી ટકા, સો સો ટકા મતદાન કોંગ્રેસ પાર્ટીને અને ગેનીબેનને આપશે. ત્યારે આપણી પણ ફરજ પડે કે આ વખતે મોરવાડાની અંદર જે મમણામાં કે અબાહાણામાં કે આ બધા વોડામાંથી વોટ નીકળે એવો મોરવાડામાંથી વોટ નીકળે એ વિનંતી કરું છું. જય હિન્દ, જય માતાજી.